નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. આજે અમે આવી ગયા છીએ આ થેલીમાં કુલર લઈ અને કીડીયુને કીડિયાળું પૂરવા, એટલે કે આ લોટ છે, ભડકું, ખાંડ, ગોળ અને બધું નાખેલું છે અને કીડીયુને આપણે જે કુલર કહીએ કીડીયું માટે એ છે. તમે થેલીમાં જોઈ શકો છો, જુઓ આવી રીતનું છે. અમે આ માકડા દાદાના સાનિધ્યમાં શનિવારે શનિવારે આવીએ, ક્યારેક ન પણ આવી શકીએ તો આ ક્યારેક ક્યારેક નાસ્તો લાવીએ તો બેઠા હોઈએ તો બે વખત એવું થયું કે નાસ્તો કરી સારે બાજુ કીડિયું હોય તો પછી નાસ્તામાં કીડિયું માટે અમુક તળેલી વસ્તુ હોય તો એ યોગ્ય ન કહેવાય. તો આ વખતે એવો વિચાર આવ્યો કે ભાઈ એની હાટું સ્પેશિયલ કંઈક આપણાથી થઈ શકે એવું લેતા જઈએ. તો આ વખતે મિત્રો તમે જોઈ શકો છો આ કુલર બનાવી અને લેતા આવ્યા અને થોડુંક દળવામાં આમ ઓલું રાખ્યું હતું વધારે ભડકું ટાઈપનું, એટલે એ વધારે યોગ્ય રહે એમ. તમે જોઈ શકો છો આમાં બધે કીડિયું છે જ તે. જુઓ હાવ નજીકથી આ બતાવો, જુઓ આ આ જુઓ જુઓ આ મેન ડર છે, જુઓ. અને કીડીયું જો આ નીરા પછી પછી જો લઈ જાય છે, જો. તો આ રીતનું મિત્રો તમને ક્યાંક ક્યાંક તમારે વિચાર એવા આવે કે ભાઈ આપણે કંઈક સારું કરવું છે, તો એવું કઈ નહીં કે ભાઈ મોટું કરવું, મોટો દેખાવ કરવો, આપણાથી થઈ શકે એવું કરતું રહેવું, એકબીજાને મદદ કરવી. પશુ પંક્ષી પછી પ્રાણી હોય, આવા નાવા નાના નાના જીવ જંતુ હોય, બધાને તમારાથી થઈ શકે એવી મદદ કરતી રહેવી. બાકી સારા માણસો હોય અને જે વિવેકવાળા માણસ હોય, ખૂબ જેનું વ્યક્તિત્વ સારું હોય એવા મિત્રો રાખવા, જેથી કરી અને તમને સલાહ આશી આપે અને એવા મિત્રો સાથે રહેવાથી તમને તમારા ગામમાં કે તમને ક્યારેય કોઈ એવું ન કહી શકે કે આ માણસમાં આ ભૂલ છે એમ. એટલે હર હંમેશા મિત્રો સારા રાખવા, જેથી કરી અને તમારે તમારી પ્રગતિ થતી હોય, તમારો શું કહેવાય, તમારો જે ક્ષેત્રમાં હોય એમાં વિકાસ થતો હોય તો સારા મિત્રો હોય ને તો વધારે પ્રગતિ કરાવે. અમુક ઓલો હોય તો એ ઓલો શું કહે પાછળથી ઈર્ષા કરે એવા મિત્રો હોય અમુક અમુક. પણ હર હંમેશના માટે સારા માણસોની સલાહ લેવી અને સારા મિત્રો રાખવા, જેથી કરીને તમારે પણ ખૂબ આમ આવી સેવા બેવા કરવાની હોય તો તમને એમાં મદદરૂપ થાય કે ના ના ભાઈ આવું કરાય એમ. ઉદાહરણ તરીકે અમારે જો ભોળા રમેશભાઈ આપણે ઉદાહરણ લઈએ કે તો ભોળા રમેશભાઈ એવું, ભોળા રમેશભાઈનું એવું વ્યક્તિત્વ એમાં કાંઈ ઘટે જ નહીં. આ નાના નાના જીવજંતુથી માંડી અને શેખ માણસ આપણે કહીએ ને આ સજીવોમાં શ્રેષ્ઠ કોઈ ઓલું હોય ને તો એ મનુષ્ય. તો આવા જીવજંતુથી માંડીને શેખ મનુષ્ય સુધીની સેવા બાબતમાં હોય અગ્રેસર, તો અમારે ભોળા રમેશભાઈ આદરણીય છે. તો એને તે આ ખાસ આ સૂચન એનું જ છે, એના કહેવાથી આ બધું. અને આમ તો આમ કહે ને આ બધું એ લાવ્યા એની ઘેરેથી જ લાવેલા છે આ જે છે આ કુલર એ રીતે. તો મિત્રો બસ હવે આગળ પાછું ઓઇલ પાછું આવશું અને નાય તે જાજા વધારે કીડીયું હોય ત્યાં પાછા આ બધું આમ ઓલું કરશું, નીરશું. તો
લઈ લઈને આઘું જવું.
જવાય જવા
ખાવા હાટું ન્યા આવે. એને પાણી મળી રહે, ખાવાનું મળી જાય, એટલે એ છે ને ઝાડવાને હેઠે જ તે વસવાટ કરે.
ઉપર છે ઓલા થળિયામાં.
આમાં બહુ છે રમેશભાઈ.
તો મિત્રો હવે વડલાના થડની ચારે બાજુ હવે અમે કુલર નાખી રહ્યા છીએ. તમે જોઈ શકો છો જ્યાં ઝાડ હોય એની આજુબાજુ ડર હોય કીડીઓના, ઝાડ ઉપર પણ હોય. અને તમે જોઈ શકો છો આ રાફડો છે અને ઉપર બોડિયું છે, એટલે રાફડો બરોબર દેખાતો નથી, પરંતુ તમે જોઈ શકો છો ઝાંખો ઝાંખો દેખાય એ પ્રમાણે છે. એટલે એમાં પણ કીડીયું હોય, એની સાથે મકોડા ને બધું હોય છે, તો ત્યાં પણ નાખીએ. હવે આ બાજુ રસ્તાના કાંઠે પણ બાવળના ઝાડ છે, એમાં પણ છે થળીએ કીડીયું. એમાં પણ બાવળના ઝાડ હોય એમાં મોટા ભાગે હોય જ તે, કારણ કે એ ઉપરથી તે નીચે સુધી દર સુધી લાઈનો જોવા મળતી હોય કીડીઓની. હવે આ બાજુ જે છે બાવળના ઝાડ પણ ત્યાં પણ નાખશું, આયા પણ થોડીક નાખી દીધી છે. હવે આગળ વધીએ એટલે ના પણ નાખી દઈએ.
તો આજે પણ આ જે રાફડો છે એમાં પણ નાખીએ, એમાં પણ છે કીડિયું, તો ત્યાં પણ નાખીએ. આમાં કીડિયું સાથે ઉદય મકોડા અને એ બધું અલગ અલગ જીવજંતુ હોય એમાં, તો ના પણ નાખીએ. ખાસો રાફડો હોય તો ના સાપ પણ જોવા મળતા હોય છે અમુક અમુક જગ્યાએ. અને આ બધું આયોજન મિત્રો ભોળા રમેશભાઈનું અગાઉ કીધું એમ છે, કારણ કે સારા માણસ સાથે રહીએ તો સારા વિચાર, સારી સલાહ અને સેવા ક્ષેત્રનું સારું જેનું કાર્ય હોય એવા ભોળા રમેશભાઈનું સંપૂર્ણ આયોજન છે. તો આ થળિયે પણ હવે આપણે નાખીએ થોડું થોડું. તો હવે શિયાળો પૂરો થતાં જ તે ઉનાળો શરૂ થશે, તો ઉનાળામાં તો ખાસ મિત્રો આવું કરવાની જરૂર છે. તમે જોઈ શકો છો, જો આ એ અલગ અલગ નાના મોટા દર હોય, છૂટી છૂટી કીડીઓ હોય, એમાં હોય જ તે બધી. તો તમને અગાઉ કીધું એમ ભાઈ આવું થઈ શક્યું તો આવું નાનું મોટું કર્યું છે અમે. તમારાથી જેટલા પ્રમાણમાં જેવું થઈ શકે એવું સારું કામ એવું કરતા રહેવાનું બીજું. અને કૂતરાને નીરજો કાયમી, એ એક ખાસ સારી બાબત છે. સવારમાં સાંજે ખાસ બે ટાઈમ તો કૂતરાને નીરવું એ ખૂબ સારી બાબત કહી શકાય, કારણ કે એ બધુંય બીજું બધું તો ખાઈ ન શકે, એટલે ખાસ કરીને રોટલા ને રોટલી ને ભાખરીને જે બનાવતા હોય એ નીરતા રહેવું તમારાથી નીરાય એટલું. તો હવે થેલી પૂરી થઈ ગઈ છે ને હવે જઈએ ઘેરે. તો વિડીયો ગમ્યો હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક તમામ મિત્રો સુધી શેર કરજો. અને તમે પણ બગદાણા ધામની બાજુમાં માકડા દાદાના સાનિધ્યમાં દર્શને અવશ્ય પધારજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.